Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસની શરૂઆતે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 40મો અધ્યાય, તેની 31મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, યહોવાની વાટ જોનાર નવું સામર્થ્ય પામશે. વહાલાઓ, ઈશ્વરની રાહ જોવા માટેનો જે આશીર્વાદ છે એ આ વચનમાં ઘણી બધી બાબતો દ્વારા લખવામાં આવ્યો છે, પરંતુ હું આપને આ એક બાબત ઉપર મનન કરાવવા માંગુ છું કે પ્રભુની રાહ જોનાર લોકો નવું સામર્થ્ય પામશે. ઘણી બધી વાર માણસની ધીરજ ખૂટી જાય છે કે જ્યારે તેને અમુક પરિણામ જોવાની ઈચ્છા હોય અને એ પરિણામ જોવામાં વિલંબ થાય. ઇબ્રાહીમને પરમેશ્વરે કહ્યું કે હું તારાથી ઘણી બધી દેશ જાતિઓને ઉત્પન્ન કરીશ. અને ઇબ્રાહીમ અને સારા કે જેઓ નિસંતાન હતા, ત્યારે ઈશ્વરના સમયની રાહ જોતા જોતા તેઓ પણ એક સમયે એવું વિચારવા લાગ્યા કે વચન આપનાર પરમેશ્વર ક્યારે અમારા જીવનમાં વાયદો પૂરો કરશે? અને એક સમય આવ્યો કે ઇબ્રાહીમ નિરાશ થઈ ગયો. પોતાના તંબુની અંદર નિરાશ અવસ્થામાં તે હતો અને પ્રભુએ તેને કહ્યું કે આકાશના તારા જો, એટલા તારા સંતાનો હશે. અને પ્રભુએ તેને ભૂમિની રજ બતાવીને કહ્યું કે તું આ ભૂમિની રજ જો કે જે સમુદ્ર કાંઠાની રેતી જેટલા તારા સંતાનો હશે. અને વહાલાઓ, એણે ઈશ્વરના એ વચન પર વિશ્વાસ કર્યો અને એ વિશ્વાસ તેના ન્યાયીપણાને અર્થે ગણવામાં આવ્યો. આપણે પરમેશ્વરના લોકો જ્યારે આપણા જીવનની અંદર કોઈ પરિસ્થિતિ માટેની રાહ જોઈએ છે, ત્યારે એ ઈશ્વરની રાહ જોવામાં આપણે કદી લજ્જિત થવાના નથી, એ આપણને વિશ્વાસ હોવો જોઈએ. અયુબને પણ ખબર હતી કે મારું બધું ભલે લૂંટાઈ ગયું છે, મારી પાસેથી બધું ચાલ્યું ગયું છે, પણ તેણે બહુ સુંદર બાબત ઈશ્વરના સમયની રાહ જોતા કહી કે હું જાણું છું કે મારો ઉદ્ધારકર્તા જીવે છે અને આખરે તે મારા માટે ઊભા રહેશે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે પ્રભુની રાહ જોવામાં આપણને સામર્થ્ય આપવામાં આવે છે. આપણે ગરુડની પેઠે આપણી પાંખોને એ સમયોમાં પ્રસારી શકીએ છીએ. ભલે કદાચ વચનને પૂરું થવામાં વિલંબ લાગતું હોય, પરંતુ જો તમે નાસીપાસ ન થતા, જો તમે પ્રભુને ફરિયાદ ન કરતા, તમે જો પ્રભુના સમયની રાહ જોશો તો ચોક્કસપણે તમને સ્વર્ગીય સ્થાનોમાંથી પરમેશ્વર તમને નવું સામર્થ્ય આપશે. અને જ્યારે તમે નવું સામર્થ્ય ધારણ કરશો ત્યારે તમારી પાંખોમાં જાણે કે ઈશ્વર એક ગરુડની અંદર જેમ ઊંચાઈ ઉપર ઉડવાની ક્ષમતા હોય છે, પ્રભુ તમને એવી ક્ષમતા આપશે. અને ભલાઓ, પ્રભુના સમયની રાહ જુઓ કે જે રાહ જોનાર લોકો કદી પણ લજવાતા નથી. પ્રભુની તરફ જોનાર વ્યક્તિઓના મુખ કદી ઝંખવાણા પડતા નથી. અને આજે બની શકે કે તમારા જીવનની એવી કોઈક પરિસ્થિતિ, તમારા જીવનના એવા કોઈ પ્રશ્નો, તમારા જીવનની એવી કોઈ બાબતો કે જેમાં તમે કહી રહ્યા હોય કે મારા માટે આ પરિણામ ક્યારે પ્રગટ થશે, મારી આ પરિસ્થિતિ ક્યારે બદલાશે, મને મારી પ્રાર્થનાનો જવાબ ક્યારે મળશે, મારા જીવનની અંદર મારો શોક આનંદમાં ક્યારે બદલાશે, ત્યારે ભલાઓ, હું પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સેવક આપને કહીશ કે તમે નિરાશાને સ્થાન ના આપશો, તમે હતાશાને સ્થાન ના આપશો, તમે એ બાબતોની અંદર ફરિયાદી વલણ ના અપનાવશો, પરંતુ સર્વશક્તિમાન પ્રભુની રાહ જુઓ કે જેની રાહ જોનાર વ્યક્તિ નવું સામર્થ્ય પ્રાપ્ત કરે છે અને ઈશ્વર તમને ઉત્તમ પરિણામોથી આશીર્વાદિત કરશે. અમે પણ કેટલા બધા સમયથી અમે પ્રભુ ઘરની રાહ જોતા હતા કે ઈશ્વર અમને ક્યારે પોતાની જગ્યા લેવા માટે કૃપા આપશે. અને ભલાઓ, એક જગ્યા પરથી બીજી જગ્યા, બીજી જગ્યા પરથી ત્રીજી જગ્યા, અને અત્યારે પણ અમે લોકો રેન્ટ ઉપર ચર્ચ ચલાવી રહ્યા છે. અને ભલાઓ, પ્રભુએ તેની કૃપાની અંદર એની રાહ જોવાનું જે પરિણામ આપ્યું કે પ્રભુ અમને પોતાનું ચર્ચ આપવા માટે જઈ રહ્યા છે, એના માટે હું પ્રભુની સ્તુતિ કરું છું. વાલાઓ, અમે સામર્થ્ય એ બાબતમાં પ્રાપ્ત કર્યું કે પ્રભુ અમારા હકમાં અદ્ભુત કાર્ય કરશે. અને ભલાઓ, અમે એ રાહ જોઈએ છે કે બહુ જલ્દીથી પ્રભુ તેનું ઉદ્ઘાટન કરાવે અને અમે એ જગ્યા પર સાક્ષીના રૂપે પ્રવેશ કરીએ અને પ્રભુને મહિમા આપીએ. આજે હું તમને કહેવા માંગુ છું, તમે મને જ્યાંથી પણ સાંભળી રહ્યા છો, ઈશ્વર તમારા જીવનમાં અદ્ભુત એવી સાક્ષી ઊભી કરશે. તમે તેની રાહ જુઓ છો તો પ્રભુ તમને એ પરિસ્થિતિઓમાં ઉત્તમ પરિણામ આપશે અને તમે પ્રાર્થનાઓના અદ્ભુત રીતે જવાબ મેળવનાર છો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે આજના આ પવિત્ર વચનને તમે આશીર્વાદિત કરો.
અને તમારા લોકો તેના ફળને પ્રાપ્ત કરે, એમની પરિસ્થિતિઓ બદલાય, તમારી રાહ જોનાર વ્યક્તિ નવું સામર્થ્ય પ્રાપ્ત કરે એવી પ્રભુ તમે કૃપા થવા દો. એમના હકમાં અદ્ભુત અને મહાન કામ થાય એવી હું પ્રાર્થના કરું છું. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.